હેલો એવરીવન, કેમ છો? તો આજે આપણે આમળાનું જ્યુસ બનાવશું, એકદમ હેલ્ધી અને સૌથી વધારે રોગોમાં તમારે ઉપયોગી એવું, ખાસ કરીને આંખો, વાળ, નખ એના માટે તો ખૂબ જ ફાયદાકારક છે. જો સી વિટામિનથી ભરપૂર હોય છે, સાથે આમાં ફાઇબર પણ ખૂબ જ માત્રામાં હોય છે. જેની પાચન શક્તિ નબળી થઈ ગઈ હોય ને એના માટે પણ આમળા ખૂબ જ ફાયદાકારક છે. આમળાને ઋષિમુનિઓએ અમૃત સમાન કીધું છે અને કલ્પવૃક્ષનું પણ નામ આપ્યું છે. તો ચાલો આપણે આમળાનું જ્યુસ બનાવશું. જો તમે અઠવાડિયામાં 2 વખત પીઓ તો તમારા માટે ખૂબ જ ફાયદાકારક છે. એના માટે આપણે આમળાને સરસ રીતે ધોઈ લેશું. જો તમે અઠવાડિયામાં 2 વખત ઉપયોગ કરો તો પણ બરાબર છે, અને દરરોજ પી શકો તો એક આમળાનું જ્યુસ પીવું તમારે. જો વધારે આમળા આપણે ઉપયોગ કરી તો પિત્તની પણ પ્રોબ્લેમ થાય. જેને પિત્તનો કોઠો હોય એને આમળાનું ઓછું સેવન કરવું. આ રીતે આમળા આપણે ધોઈને લઈ લીધા છે. આ રીતે આપણે ટુકડા કરી લઈશું. અત્યારે વાળની તો લગભગ મોટાભાગના બધાને તકલીફ જ હોય છે, તો એના માટે તો ખાસ ઉપયોગી છે આમળા. આમળા અત્યારે જ મળે શિયાળામાં જ, તો અત્યારે આપણે બને એટલું વધારે સેવન કરી લેવું જોઈએ. આ જ્યુસ તમે એક વખત ટ્રાય કરશો એટલે તમને એમ થશે કે ફરીથી આપણે બીજી વાર પણ બનાવવું છે. આ રીતે આપણે ટુકડા કરી લેવાના છે. હવે પિત્ત કે એવું ન થાય એના માટે આપણે એકલા આમળા નથી લેવાના અને એક દૂધીનો ટુકડો લઈ લીધો છે. એની સરસ રીતે છાલ ઉતારી લેશું આપણે. છાલ ઉતારીને તૈયાર કરી લીધું છે. જો આપણે વિડીયા જોઈ જોઈને એવું આંધળું અનુકરણ ન કરવું કે આમળા બહુ સારા તો આમળાનું વધારે ને વધારે સેવન કરતા રહી, પણ કોઈ પણ વસ્તુ માપમાં સારી. એટલે એકલા આમળા તો લગભગ ઘણા બધાને નુકસાન કરતા હોય, તો આપણે એની સાથે આ દૂધીનો ઉપયોગ કરશું અથવા તમે બીટરૂટનો પણ ઉપયોગ કરી શકો છો. જો આ રીતે આવા નાના ટુકડા કરી લેવાના છે દૂધીના.
હજી સુધી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. એક આદુનો ટુકડો એડ કરી દઈશું. જો ફુદીના ફ્લેવર પસંદ હોય તો ફુદીનો પણ એડ કરશું આપણે. મરી છે 3થી 4 નંગ, સંચર પાવડર. આપણે અહીંયા મીઠાનો ઉપયોગ નથી કરતા. અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. બરાબર રીતે આપણે પીસી લેવાનું છે. જો તો આપણે જ્યુસ એકદમ સરસ પીસીને તૈયાર કરી લીધું છે. જો એકદમ સરસ ઝીણું પીસાઈ ગયું છે. થોડુંક પાણી એડ કરશું. જો આપણે સેવન તો આ રીતે જ કરવાનું છે, ગળ્યા વગર. જો તમને ભાવતું હોય તો ખરેખર ગુણકારી યાદ છે. પણ આપણે આને ગાળી લઈશું. જો આ પીસાણા ન હોય આમળા તો એ નીકળી જાય. જો જે પલ્પ નીકળી જાય ને એમાં બધું ફાઈબર તો રહી જ જાય. એટલે જો તમને ગળ્યા વગર ભાવતું હોય ને તો એનું જ સેવન કરવું તમારે. અને આનો પણ આપણે આમળા કેન્ડીમાં કે ગમે એમાં ઉપયોગ કરી શકીએ. તો તૈયાર છે આપણું જ્યુસ. જો વાળ ખરવાની પ્રોબ્લેમ હોય અથવા આંખોની પ્રોબ્લેમ હોય, નંબર આવી ગયા હોય અને વાળ કાળા કરવા હોય એના માટે તો આમળા ખૂબ જ ફાયદાકારક છે. તો તૈયાર છે આપણું આમળાનું જ્યુસ. કેવી લાગી અમારી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, સાથે લાઈક કરજો, શેર કરજો અને એક ગ્લાસ રોજાનું સેવન કરજો, જેથી સ્વસ્થ રહો, હેલ્ધી રહો અને તંદુરસ્ત રહો. Thank you for watching. બીજી રેસીપીમાં મળશું, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.